નમસ્કાર સાથીઓ, કેમ છો? હું છું એડવોકેટ ભરતેલ ભાગ્ય વિધાતા અને સ્વાગત છે તમારું ચેનલમાં. આપણે આજે ફરીથી મળ્યા છીએ. કોર્ટ મેરેજ વિશે કોઈ નવી અપડેટ છે કે નહીં, કોઈ કાયદો બદલાયો છે કે નહીં, કાયદામાં કંઈ નવું આવ્યું છે કે નહીં? ઘણા કપલના મનમાં આવો પ્રશ્ન હોય છે. અમુક કપલે કોમેન્ટ પણ કરી છે આપણા જે જૂના વિડીયો છે એમાં, અને અમુક લોકો મને ફોન પણ કરે છે કે સર, કોઈ ચેન્જ થયું છે કે નહીં? તો આજે આપણે આ બધી ચર્ચા કરવાના છીએ. તો સૌપ્રથમ તમે જો ચેનલમાં નવા છો તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લો, જેથી આવા ઉપયોગી કાયદાના વિડીયો હું મૂકું છું તો તમે જોઈ શકો. તો ચલો શરૂ કરીએ. પ્રશ્ન કે શું કાયદો કોઈ બદલાયો છે કે નહીં? કેમ કે વચ્ચે વિચારણા ચાલી રહી હતી કે જે છોકરીની ઉંમર છે એની વર્ષ 21 વર્ષ કરવાના હતા, તો 21 વર્ષ થઈ ગયા છે કે હજી કંઈ બાકી છે? તો જણાવું છું તમને કે એમાં હજી કોઈ બદલાવ નથી આવ્યો. છોકરીની ઉંમર 18 વર્ષ પૂર્ણ થયેલી હોવી જોઈએ તે જ છે, અને છોકરાની ઉંમર 21 વર્ષ પૂર્ણ થયેલ હોવા જોઈએ. આ જ ઉંમર છે, એટલે કાયદામાં ચેન્જ નથી. બીજું કે અમુક વાર લોકોએ રેલી પણ નીકાળી છે કે મા બાપની સંમતિ ફરજિયાત કરો, એમના બાળકો આ રીતે જતા રહે છે, તો એ કાયદામાં આવી ગયું છે. એટલે હવે જ્યારે કોર્ટ મેરેજ કરવા જાઓ છો તો શું મા બાપ કમ્પલસરી જોઈશે? તો હજી એવું પણ કંઈ થયું નથી અને પોસિબલ પણ નથી. કેમ કે જ્યારે પણ એવું થાય છે તો પછી જે સ્વતંત્રતાનો અધિકાર છે એના ઉપર તરાપ મુકાય છે, એટલે લાગતું પણ નથી, એટલે એવું સંમતિ ફરજિયાત પણ નથી. એટલે ફક્ત એમની ઉંમર થઈ ગઈ હોય છોકરા છોકરીની તો તેઓ કોર્ટ મેરેજ પણ કરી શકે છે. બીજો પ્રશ્ન છે કે બંને જે કપલ છે હિન્દુ ધર્મના જ છે, પરંતુ તેમની જે કાસ્ટ છે એ અલગ છે, તો એમને કોઈ અલગ પ્રોસિડિંગ કરવી પડશે કે પછી જે પ્રમાણે કાયદેસર લગ્ન થાય છે એ જ પ્રમાણે લગ્ન થઈ જશે? તો જણાવું છું તમને કે હિન્દુ ધર્મમાં હોય એમાં કોઈ પણ કાસ્ટ હોય તો લગ્ન તો જે કાયદો છે એ જ પ્રમાણે જ થશે. એમાં એવું નથી કે કાસ્ટ અલગ છે તો અલગ રીતે લગ્ન કરવા પડશે, કેમ કે કાયદો બધાના માટે સમાન છે. કાયદાથી સમાનતાનો અધિકાર મળેલો છે અને બંધારણમાં પણ સમાનતાનો અધિકાર લખેલો છે. એટલે કાસ્ટ ઇમ્પોર્ટન્ટ નથી, ફક્ત તમારો ધર્મ કયો છે એ ઇમ્પોર્ટન્ટ છે. એટલે એ પ્રમાણે તમે લગ્ન કરી શકો છો. તેમાં કાસ્ટ અલગ હોય તો પછી કે અલગ પ્રોસિડિંગ કરવાની હોતી નથી. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન કે લગ્નની પ્રોસેસ કેવી રીતે થાય છે અને એમાં દસ્તાવેજો શું જોઈએ છે. ઘણા લોકોને એવું લાગતું હોય છે, જે પ્રમાણે આપણે ઉંમરની વાત કરી છે કે છોકરીના 18 વર્ષ પૂર્ણ હોવા જોઈએ અને છોકરાના 21 વર્ષ પૂર્ણ હોવા જોઈએ. પરંતુ અમુક લોકો ફોન કરે છે કે સર, છોકરી છે એમની 18 વર્ષ રનિંગ છે, જે વર્ષ છે એ રનિંગ છે તો ચાલે? તો ભાઈ ન ચાલે. અને અમુક જગ્યાએ એવું હોય કે છોકરાના 21 વર્ષ ન થતા હોય છતાં પણ સાથે રહેવું હોય તો એનો બીજો પણ રસ્તો છે કે બંને લિવ ઇન રિલેશનશીપમાં રહી શકે છે, એનો પણ કોન્ટ્રાક્ટ આવે છે, કરી શકાય છે. પરંતુ જો મેરેજ સર્ટિફિકેટ બનાવવું છે તો 18 વર્ષ પૂર્ણ છોકરીના કમ્પલસરી અને છોકરાના 21 વર્ષ પૂર્ણ કમ્પલસરી જોઈશે. બીજું કે એમાં દસ્તાવેજ શું જોઈશે? તો બંનેના લિવિંગ સર્ટિફિકેટ હોય તો પણ ચાલે અથવા જન્મનો દાખલો હોય તો પણ ચાલે, બંનેમાંથી એક વસ્તુ હોય તો ચાલે. બીજું આધાર કાર્ડ અથવા ચૂંટણી કાર્ડ, બંનેમાંથી એક વસ્તુ ચાલે. હવે સાક્ષીની વાત આવે છે. બે સાક્ષીઓ કમ્પલસરી લગ્નમાં જોઈએ છે, એના વગર લગ્ન નહીં થાય.
ત્યારે ઘણા લોકોના મનમાં પ્રશ્ન હોય છે કે સર, સાક્ષી કેવી રીતે લાવવા, કોણ ચાલે? કાકા કાકી પણ ચાલે, દૂરના સગા પણ ચાલે, મિત્ર વર્તુળ પણ ચાલે અને મિત્રના મિત્ર હોય એ પણ ચાલે. સાક્ષીદાર છે, આ જામીનદાર નથી. સમજો એકવાર, સાક્ષી એટલે કઈ રીતે સાક્ષી છે કે જ્યારે લગ્ન થાય છે ત્યારે અમારી હાજરીમાં લગ્ન વિધિ થઈ છે, બસ આના સાક્ષી છે આ. બીજો કોઈ એમને ઇસ્યુ નથી હોતો, એટલે સાક્ષીઓને કોઈ ચિંતાનો પણ વિષય નથી, એટલે સાક્ષીમાં આ રીતે ચાલી શકે છે. બીજું, એમાં મહારાજનું સેટિંગ થતું હોય છે તો આમાં મહારાજ પણ સાથે લાવવાનો હોય છે. તો એવું નથી હોતું, કોઈ મંદિરમાં આપણે લગ્ન કરીએ છીએ તો ત્યાં સ્વાભાવિક છે કે ત્યાં મહારાજ હોય છે, જે પૂજારી હોય છે એ પણ વિધિ કરાવતા હોય છે, તો ત્યાંનું પણ ચાલે. બીજું, કદાચ આર્ય વિધિથી તમે કરાવો છો તો ત્યાં પણ બધું હોય જ છે, એટલે ફક્ત તમારે ત્યાં જવાનું છે અને લગ્ન કરવાના છે. અને જે આર્ય સમાજનું સર્ટિફિકેટ વેલિડ નથી, પરંતુ એના ઉપરથી જ્યારે મેરેજ સર્ટિફિકેટ બને છે એ વેલિડ છે. એટલે એવું નથી કે તમે ફક્ત આર્ય સમાજથી લગ્ન કર્યા છે તો વેલિડ ગણાશે. સુપ્રીમ કોર્ટે હમણાં જ કીધું છે વેલિડ નથી, એટલે તમારે કાયદેસર કોર્ટ કાર્યવાહી કરવી પડે અને પછી જે રજીસ્ટ્રેશન થાય છે અને ત્યારે જે મેરેજ સર્ટિફિકેટ આવે છે ને એ જ ઇમ્પોર્ટન્ટ છે. એટલે મેં કહ્યું એ પ્રમાણે દસ્તાવેજ હોય તો લગ્ન થઈ શકે છે. બીજો પણ ઘણા લોકોના મનમાં પ્રશ્ન હોય છે કે સર, લગ્ન થઈ ગયા, મેરેજ સર્ટિફિકેટ આવી ગયું, પછી કેટલો સમય ઘરેથી બહાર રહેવું પડે, કેટલા સમય પછી પોલીસ સ્ટેશનમાં હાજર થવું? અમુક લોકો જ્યારે ઘરેથી જાય છે ત્યારે સ્વાભાવિક છે કે ગુમસુદાની અરજી પણ નોંધાય છે, તો એમાં સાચવવાનું શું છે? તો જણાવું છું તમને કે જ્યારે લગ્ન થઈ જાય છે, મેરેજ સર્ટિફિકેટ આવી જાય છે, ત્યારથી તમે કાયદેસરના પતિ પત્ની છો. એવું નથી કે 3 મહિના કે 2 મહિના કે 3 અઠવાડિયા બહાર રહેવું પડશે, બિલકુલ જરૂરી નથી. એટલે તમે તાત્કાલિક પણ પોલીસ સ્ટેશનમાં હાજર થઈ શકો છો. પરંતુ તમને એક એડવાઇસ છે કે તમે જે પોલીસ સ્ટેશન લાગુ પડતું હોય ત્યાં ન હાજર થાવ તો ચાલે, પરંતુ તમે જ્યાં જિલ્લાનું પોલીસ સ્ટેશન હોય ત્યાં હાજર થઈ જાઓ તો વાંધો નથી. કેમ કે ઘણી જગ્યાએ કોઈ ઇસ્યુ પણ થતા હોય છે, કોઈને ધમકી પણ મળતી હોય છે, તો તમે હાઈકોર્ટમાંથી સીધું પ્રોટેક્શન પણ લઈ શકો છો, અથવા જિલ્લાના જે એસપી છે એમને પણ અરજી કરીને પ્રોટેક્શન લઈ શકાય છે અને કોઈ પણ જગ્યાએ હાજર થઈ શકે છે. એવું નથી કે તમે જે જગ્યાએ ગુમસુદાની અરજી થઈ છે ત્યાં જ હાજર થવું પડશે, એવું બિલકુલ નથી. તમે આખા જિલ્લામાં, બીજા જિલ્લામાં પણ હાજર થઈ શકો છો અને ત્યાં તમારું નિવેદન લખાવી શકો છો. અમુક કપલે ફોન કરીને પણ પૂછ્યું છે કે સર, અમારે તમારી પાસે આવીને આ બધી પ્રોસેડિંગ કરવી હોય તો થઈ જાય કે નહીં? તો જણાવું છું તમને કે થઈ શકે છે. ને બીજું કે તમે કઈ કઈ જગ્યાએ આવી શકો, તો તમે મહેસાણા છે, અમદાવાદ છે, પાટણ છે, બનાસકાંઠા છે, ઘણી બધી જગ્યાએ કામ થઈ જશે. Don't worry, તમારે જે મેરેજ કરવાના છે એ પણ થઈ જશે. એના માટે તમારે જે હેલ્પલાઇન નંબર છે નીચે છે એના પર કોલ કરવાનું રહેશે અને જે પ્રોસેડિંગ ફોલો કરવાની છે એ તમે ટોટલ ડોક્યુમેન્ટને બધું લાવશો તો તમારા લગ્ન પણ થઈ જશે. અને બીજું કે જ્યારે પણ તમને તકલીફ પડે છે તો તમે હેલ્પલાઇન નંબર પર ફોન પણ કરી શકો છો, તમને મદદ ચોક્કસથી કરવામાં આવશે. કેમ કે કાયદો હંમેશા બધા માટે સરખો છે. અને બીજું કે જીવન જીવવાનો તમને પણ અધિકાર છે. તમે તમારા મનપસંદ વ્યક્તિ છે એમની સાથે લગ્ન પણ કરી શકો છો અને આ કાયદાથી તમને જે બંધારણ છે એનાથી તમને અધિકાર મળેલો છે. અને બીજું કે પરિવર્તન એ જ સંસારનો નિયમ છે, એટલે ચિંતાનો વિષય નથી. આ કોર્ટ મેરેજની નવી અપડેટ છે જે હતી એ તમને જણાવી દીધું છે. બીજો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે હેલ્પલાઇન નંબર પર ફોન પણ કરી શકો છો અને કોમેન્ટ પણ કરી શકો છો. અને બીજું કંઈ પણ કામ હોય તો તમે વોટ્સઅપમાં મેસેજ પણ કરી શકો છો. મળીએ નવા વીડિયો સાથે, નવી કલમ સાથે. જય હિન્દ, જય ભારત.